જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આ છે સોનલબાના જે સિદ્ધ યાત્રી માતાજીનું મંદિર છે. તો કેમ છે બધા મારા મિત્રો? અમે આવી ગયા છે ખોડલ ધામ. આ ખોડલ અહીંયા હાજર હાજર બિરાજમાન છે. મોટી ખીલન લાગેલી છે અને આ એન્ટ્રી ગેટ છે. ખોડલમાના દર્શન કરવાના છીએ. તો મિત્રો, ચાલો હવે અમે તમને અંદર જઈને દર્શન કરાવીએ અને માતાજીને તમે આશીર્વાદ લો અને અમે પણ આશીર્વાદ લઈએ. ચલો, ખોડલ ધામનું કેન્ટીન, અહીંયા નાસ્તા પાણી, બિસ્લેરી વગેરે, શરબત, સોડા મળી જાય છે. રેડી? મિત્રો, મોડું થઈ ગયું છે બહુ, એટલા માટે માં ખોડલના હવે તમને દર્શન કરાવીશું અમે. તો આ છે માં ખોડલનું ધામ, જોઈ લો કેટલું મસ્ત સરસ લાગે છે, જોઈ લો. તો મિત્રો, આ છે આપણું ખોડલ ધામ, જોઈ લો. હવે તમને અંદર જઈને દર્શન કરાવવાનો છું. વિડીયો પર રહેજો મિત્રો. રાત થઈ ગઈ છે પણ માતાજીના પરચા બહુ મોટા છે, માતાજીનો અજવાળો ફૂલ છે. મિત્રો, ખોડલમાની લાઈવ આરતી બતાવવાનો છું. આરતી ચાલુ જ છે મિત્રો, અને લાઈવ આરતી તમારે જોવાની છે અને માતાજીના દર્શન કરવાના છે. હું પણ લાઈવ દર્શન કરવાનો છું, તમને પણ લાઈવ દર્શન કરાવું. મિત્રો, અંદરથી મોબાઈલ વિડીયો શૂટિંગ એલાઉડ નથી, એના માટે હું બહારથી તમને દર્શન કરાવું છું. જોઈ લો, માં ભગવતી, માં ખોડલ સાક્ષાત બિરાજમાન છે અહીંયા. દર્શન કરો તમે અહીંયાના. જય માતાજી, જય માતાજી. વાગી ગયા છે 7 અને 7 વાગે માતાજીના માં ખોડલના દર્શન અમે કર્યા છે સામે જ મંદિરે. તો એકવાર આ મંદિરે તમે જરૂરથી દર્શન કરવા આવજો. તમે જ્યાંથી આ વિડીયો જુઓ છો, તો ક્યાં ક્યાંથી વિડીયો જુઓ છો, તો વિડીયોમાં કોમેન્ટ જરૂરથી કરજો. તમારું નામ અને તમારું લોકેશન જરૂરથી લખજો. મને ખ્યાલ આવે કે મારો વિડીયો કેટલા સુધી જાય છે, કોણ કોણ જુએ છે. મારી મહેનતનું ફળ મને કેવું મળે છે, મા મોગલ અને મા ખોડલ અને દ્વારકાવાળો દ્વારકાધીશ ઠાકર મને કેવું મને ફળ આપે છે, તો એ તો છેલ્લે વિડીયો મૂક્યા પછી જ ખબર પડશે. તો ખૂબ મને સપોર્ટ કરજો અને જય ખોડલમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય ખોડલમાં મિત્રો, ખોડલમાના દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે જુનાગઢ. તો ખોડલમાના દર્શન કરવાથી ખૂબ આનંદ થયો મને. અને હવે આપણે જુનાગઢ જઈ રહ્યા છીએ. જુનાગઢના વિડીયો પણ બતાવીશું અને તેનો નજારો બતાવશું કેવી રીતે છે. તો ચલો હવે જુનાગઢ. ચલો ગઢ ગિરનારી કી.
હર હર મહાદેવ. મિત્રો, અમે ગિરનાર પહોંચી ગયા છીએ. ના મંદિર છે મહાદેવનું. તો હવે અંદર જઈને મહાદેવજીના દર્શન કરવાના છીએ. તો ચલો, હવે ગિરનારમાં તમને મંદિર બતાવવાનું છે, તો ચલો. હર હર મહાદેવ. મિત્રો, અમે ગિરનાર પહોંચી ગયા અને ગિરનારની એક જ નીચે આવેલું છે મંદિર. આ ભવનાથ મહાદેવનું મંદિર છે. તો હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી. આ ગિરનારનો કુંડ છે, જોઈ લો. અહીંયા જ્યારે ગિરનારનો મેળો ભરાય છે તો અહીંયા બધા ઋષિ મુનિઓ અહીંયા આવીને સ્નાન કરે છે. અંધારું થઈ ગયું છે એટલે તોય પણ તમને હું પૂરો વિડીયો બતાવવાનો છું. મિત્રો, જય ગિરનારી. રાતના વાગી ગયા છે 10 અને આ છે દામોદર કુંડ અને સામે તમને ભગવાન શિવનું ધામ દેખાતું છે, ભગવાન શિવનું મંદિર દેખાતું છે. જોઈ લો, હું તમને ઝૂમ કરીને બતાવું. અહીંયા મિત્રો દર્શન કર્યા, ખૂબ જ મજા આવી અને હવે આપણે સીધું જવાનું છે રામપરા રૂપલ માના મંદિરે. જય જુનાગઢની ધરતી મિત્રો એટલે પાવન અને તીર્થ યાત્રી ધરતી, એટલે આપણા ધારણ જગતમાં આઈ શ્રી રૂપલમા દ્વારા સ્થાપિત નવદુર્ગા શક્તિ તીર્થ. અમે અહીંયા આવ્યા છીએ રૂપલમાના આશ્રમમાં, એટલે ખૂબ આનંદ થયો. અને અહીંયાના રહેવા નાવા ધોવાની સુવિધા એટલે એક નંબર. મંદિરમાં દર્શન કર્યા, અમને ખૂબ ઘણો આનંદ થયો. અહીંયા જુનાગઢની ધરતીમાં આપણે ગામનું નામ રામપરા છે, તો અમે પણ આવ્યા છીએ અને તમે એકવાર આવો. અને સુરેશભાઈ, કેવું કેવું છે તમારું?
બસ બહુ સારું, મજા આવી.
તમને આનંદ આવ્યો ને?
આનંદ આવ્યો.
તો મિત્રો, તમે પણ એકવાર આવો અને અમે મારી ટીમ સાથે આવ્યા છીએ, રામાધણી ગ્રુપ મંડળ, અમે બનાસકાંઠાથી અહીંયા આવ્યા છીએ. તો જોઈ લો મિત્રો, આ છે રૂપલમાનો આશ્રમ. આ જે મંદિર તમને દેખાય છે, આ મંદિર આપણા રૂપલભાઈ બનાવેલું છે અને આ જુનાગઢની ધરતીમાં રામપરા ગામમાં આવેલું છે. મારા બનાસકાંઠાવાળા જીવ્યા કરતે જોયું સારું, એટલે એકવાર તમે આ આશ્રમમાં આવજો. રૂપલભાઈ આશ્રમ બનાવેલો છે. અહીંયાની ધર્મશાળા બીજી બહુ સારી બનાવેલી છે. અહીંયા રહેવા, નાવા, ધોવાની, જમવાની સુવિધા એકદમ ઉત્તમ સુવિધા છે. અહીંયાના બાગ બગીચા એકદમ સુંદર અને સારા છે. મિત્રો, આ છે સોનલબાના જે સિદ્ધ યાત્રી માતાજીનું મંદિર છે. તો આ આવેલું છે રામપુરા ગામ અંદર, જોઈ લો, બહુ સુંદર મંદિર આવેલું છે. તમને ઝૂમ કરીને માતાજીની અંદર દર્શન થોડું કરાવી દઉં, જોઈ લો. તો જય માતાજી મિત્રો, આજે નાઈ ધોઈ થઈ ગયા છે ફ્રેશ. હવે આપણે જવાનું છે અમારે સીધું સોમનાથ. તો અહીંયા આપણે રામપુરાની અંદર સોનલમાના મઢે સિદ્ધિ દાત્રી માતાજીનું બહુ મોટું ધામ આવેલું છે, અહીંયા દર્શન કર્યા. અને જુઓ, તમે પણ લાઈવના પડદે દર્શન કરો. અને આ મંદિરમાં આવવાથી મને એટલું સુખ અને એટલો આનંદ થયો છે કે વાત જ છોડો. અને અહીંયાની ધર્મશાળા રહેવાની રૂમ, બીજા સૌની સફાઈ બીજી એક નંબર, એનું કાર્ય એક નંબર, બહુ સારું. માતાજીને ખૂબ સારો પ્રચાર અને માતાજીના નામથી બહુ સારું કાર્ય ચાલી રહ્યું છે. અહીંયાનું જમવાનું, રહેવાનું, નાવાનું.
ભગવાન બહુ સુંદર છે. તો હું પણ આવ્યો છું અને એકવાર માતાજીના તમે દર્શન કરવા આવજો. તો જય દ્વારકાધીશ. આપણા ગજાનન ગણપતિ મહારાજ જોઈ લો, ભૈરવજી, જય ભૈરવ દાદા. મિત્રો, અમે ગામે ગામ હાલમાં દર્શન કરી રહ્યા છે અને હવે સોમનાથ જવાનું છે. તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા દોસ્તોને શેર કરજો, અમને ખૂબ સપોર્ટ કરજો. તો જય દ્વારકાધીશ. ચાલો હવે અમે સોમનાથ નીકળશું. તો આવ્યો છું સતાધારા ગામે. અહીંયા પાડાપીર કરીને પાડો પૂજાય છે. અહીંયા જીવિત સમાધિ લીધેલી છે, બધા વાતો કરે છે એમ પ્રમાણે. તો જોઈ લો, અંદર બેઠા છે દેવરૂપી. તો જય દ્વારકાધીશ. વિડીયો પર રહેજો. હવે આગળનો નજારો આગળ બતાવીશ. જય દ્વારકાધીશ. મિત્રો, અમે સાસણ ગીરમાં પ્રવેશ કરી લીધો છે અને અહીંયાની વાતાવરણ એવું કહે છે કે અહીંયા લોકો બધા એવું કહે છે કે ખુલ્લામાં અહીંયા ફરવાની પરમિશન નથી. અને વન સેકન્ડ, હું તમને બતાવું છું. જોઈ લો અહીંયાનું જંગલ. આ જંગલમાં સિંહ, રીંછ વગેરે રહે જ છે ઓલરેડી. તો અહીંયાની પરમિશન નથી કે તમે ડાયરેક્ટ ખુલ્લા ફરી શકો. તો અમે ગાડીનો અડધો કાચ બંધ છે ને અડધો કાચ ચાલુ છે ને અમે શૂટિંગ કરીએ છીએ, કારણ કે અમને આવે છે ડર, કેમ કે સિંહ ફાડી ન નાખે. અહીંયા સામે એક ટ્રેન ચાલે છે, જોઈ લો, નાની ટ્રેન ચાલે છે. અને અમે અહીંયા ગાડી થોડી સાઈડમાં રસ્તા વચ્ચે મૂકી અને ઊભો ઊભો શૂટિંગ કરું છું મિત્રો. તો આ છે એક પવિત્ર ભૂમિ ગિરનાર. ગિરનારની પવિત્ર ભૂમિ આ કહેવામાં આવે છે અને આ જંગલ છે ગીર સાસણ. જોઈ લો મિત્રો, આ કસ્તુરી હરણ કહેવામાં આવે છે કે બધા વાત કરે છે કસ્તુરી હરણ છે. અને અહીંયા જંગલમાં બોર વગેરે કોઈ ખાવા ખાય છે, એમનો ખોરાક પૂરો કરે છે. કેટલી મસ્ત લાગે છે જુ. હા મિત્રો, આ સાસણ ગીરમાં અમે જંગલમાં ઘૂસી ગયા છીએ અને અહીંયા લોકોનું કહેવું એવું છે કે આ નદીના નાળામાં વાઘ, સિંહ, ચિત્તા, દીપડા જેવા પાણી પીવા આવે છે. અહીંયાના લોકો વાત કરે છે. આ રસ્તા બહુ પાવરફુલ છે અહીંયાના. જંગલમાં જોઈ લો, ટ્રેન આવી ગઈ છે. આ જંગલમાં જંગલમાં ચાલે છે. મિત્રો, આ છે ગીર સાસણનું જંગલ. ચારે બાજુ જંગલ ઘેરાનું છે ઝાડોથી અને પહાડોથી, અને રસ્તા બિલકુલ છે કાચા. અહીંયા અમને લાગે છે ડર. કોણ છે?
ગાડીના ઓનર.
આ અમારા છે ગાડીના ઓનર. આ છે અમારા.
કેમ છો મિત્રો, મજામાં? જય માતાજી.
કાલે મારા માટે બહુ સેવાકીય કાર્ય કર્યું હતું. આખો દિવસ ભૂખી મારેલો છે. આ જે અમારા જીગર જાન મિત્રો, આ છે ગીર સાસણનું જંગલ અને જંગલમાં નદી ચાલી રહી છે.
સોરી સોરી,
બહુ બહુ સુંદર અને સરસ અહીંયાનો નજારો છે. તો મિત્રો, જોઈ લો, અહીંયા નદી ચાલી રહી છે અને અહીંયા પહાડોથી અને ઝાડોથી, વૃક્ષોથી, નાના મોટા પૌધાથી પૂરો અહીંયાનો ઇલાકો ઘેરાયેલો છે અને અહીંયાનો વાયરો, પવન, અહીંયા સ્વર્ગ જેવી હવા આવી રહી છે. તો મિત્રો, હું પણ અહીંયા આવ્યો છું, તમે પણ આવો અને અહીંયા મજા મોજ કરવાની છે. બીજી કોઈ જગ્યા જ નથી. હા મિત્રો, અહીંયા વાઘ, સિંહ, દીપડા, ચિત્તા એવા ઘણા વસ્તુ દેખવા મળે છે. સામે મને કૂતરું પણ દેખવા મળ્યું છે. તો હવે અમે જઈ રહ્યા છીએ સિંહ, વાઘ, કૂતરા, બલાડા અને દીપડા જોવા માટે. ચલો તો હવે તમને ત્યાં લઈ જાઉં છું. ગિરનારી બધા મારા મિત્રોને, મિત્રો, આપણે ગિરનારના પર્વત ઉપર અહીંયા એક સનસેટ. તો મિત્રો, સાસણ ગીરના પર્વત ઉપર અમે ચડી ગયા છીએ અને અહીંયાનો દેખવાનો અને ફરવાનો નજરિયો કુછ ઓર છે. અહીંયાથી બધું પૂરું જંગલ દેખાય છે અને અહીંયા એક સારી ટોચ બનાવેલી છે બેહવાની, છોકરાને રમવાની અને મૂડ ફ્રેશ થઈ જાય એવી રમકડા બીજા બધા અહીંયા ગોઠવેલા છે. તો હું પણ આવ્યો છું, તમે એકવાર જરૂર અહીંયાથી આવજો. આ ગીર સાસણમાં એક સારી ટોચ આવેલી છે, જોઈ લો. હર હર મહાદેવ મિત્રો, હું સોમનાથ પહોંચી ગયો છું અને આ છે સોમનાથનું બહારનું પાર્કિંગ, જોઈ લો. આપણી અમારી સ્કોર્પિયો S11 મેં પાર્કિંગ કરી દીધી છે. તો મિત્રો, સોમનાથ આવી ગયા છીએ અને હવે ચાલતા ચાલતા જવાનું છે આપણે દર્શન કરવા બાબા મહાદેવના. તો ચાલો, જેટલા સુધી મોબાઈલ નહીં આવે. હર હર મહાદેવ મિત્રો, સોમનાથ પહોંચી ગયા છીએ. હવે થોડા ટાઈમમાં દર્શન કરવા જવાનું છે. જય સોમનાથ મહાદેવ, જય સોમનાથ મહાદેવ.
મિત્રો, સોમનાથ આપણે પહોંચ્યા અને ત્યાંથી શ્રી મહાદેવના દર્શન કર્યા અને હવે દ્વારકાધીશ હોટલમાં જમવા બેઠા છીએ. આ છે અમારી પૂરી ટીમ. અમે તો ભાઈ છાશ લઈને આવી ગયા. હાય. હા મિત્રો, આ છે દ્વારકાધીશ હોટલ. આ હોટલમાં આપણે આજ જમ્યા છીએ. પેટ ભરીને ખાવા ખાધું, મસ્ત જમવાનું બનાવેલું હતું. હવે આ છે નાસ્તાનું કાઉન્ટર. મિત્રો, ખાઈ કરીને આવી ગયા છે બહાર. હવે જવાનું છે સીધું દ્વારકા. જય દ્વારકાધીશ અમૃતભાઈ.
જય દ્વારકાધીશ.
તો મિત્રો, આ રૂમમાં મેં રેસ્ટ કર્યો છે. મોડી રાત્રે આવ્યા હતા 3 વાગે અને રેસ્ટ બીજો કરીને હવે સીધું રવાના થવાનું છે. આપણે દર્શન કરવા જવાનું છે દ્વારકાધીશના. દ્વારકાધીશના ચરણોમાં ખૂબ પ્રાર્થના કરવાની છે, કેમ કે હવે કેટલા દિવસની ડ્રીમ હતું કે દ્વારકાધીશના દર્શન કરવા છે. તો દ્વારકાધીશના દર્શન હવે ગણતરીના કલાકોમાં નહીં, ગણતરીના મિનિટોમાં દર્શન થઈ જશે. દ્વારકાધીશ બધા મારા મિત્રોને. આ છે અમારી જે અમે રાતે મોડી રાત્રે આવ્યા હતા, ધર્મશાળામાં રોકાણા હતા. તો આ ધર્મશાળાની ઓફિસ છે. હાય દાદા. તો આ ધર્મશાળાની અંદર અમારા શ્રી ગુરુ વિશ્વકર્મા ભગવાનનું મંદિર આવેલું છે, જોઈ લો. બહુ સુંદર મંદિર આવેલું છે. આ શ્રી ગણેશ ભગવાનનું મંદિર આવેલું છે અને આ છે હનુમાનજી. જય દ્વારકાધીશ. મિત્રો, જોઈ લો, શ્રી દ્વારકાધીશ વાળાનું અહીંયાથી મંદિર દેખાય છે મારા કાળિયા ઠાકરનું. અને એક્ઝેક્ટ અમે દ્વારકા પહોંચી ગયા છીએ. હવે અંદર જા છે, મોબાઈલ લઈને જવા દે છે કે નથી જવા દેતા, પણ બહારથી હું તમને ધજાના દર્શન કરાવું, જોઈ લો. આ છે આપણા કાળિયા ઠાકોરનું ધામ. જય હો દ્વારકાધીશ. આ છે બહારનું પાર્કિંગ ને બહારનો ચોક આવેલો છે. એકદમ નજીક આવી ગયા છીએ મંદિરે, જોઈ લો. આ છે ધજા અને એક્ઝેક્ટ મંદિર થોડા દૂર છીએ અમે. મિત્રો, આ દ્વારકાની બજાર આવેલી છે, જોઈ લો. જય દ્વારકાધીશ. મિત્રો, અમે દર્શન કરી લીધા છે. અંદર મોબાઈલ એલાઉડ નતું લઈને જવા માટે. તો જોઈ લો, તમે ધજાના દર્શન કરી લો. અને દર્શન અમે દ્વારકાધીશના કરી લીધા છે અને પ્રસાદ પણ લઈ લીધી. અને દ્વારકાધીશને ખૂબ ખૂબ બધાને મારા વાલા બધાને ખુશ રાખે મારા દ્વારકા વાળો. જય જય ઠાકર.